જય માં મોગલ મિત્રો, માં મોગલ તમને ખુશ રાખે અને તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજે જોઈશું આ વખતે કેમ નવરાત્રિ 10 દિવસની રહેશે. 12મીએ નોમ અને દશેરા એક જ દિવસે મનાવાશે. દર વખતે નવરાત્રિમાં 9 નોરતા હોય છે, પણ આ વખતે નવરાત્રિ 10 દિવસની રહેશે. આગામી ગુરુવારે 3 ઓક્ટોબરે એટલે કે આસો સુદ એકમથી આસો મહિનો શરૂ થશે. આ સાથે જ માં આદ્યશક્તિની આરાધનાના પર્વ નવરાત્રિની પણ શરૂઆત થશે. દર વખતે નવરાત્રિમાં 9 નોરતા હોય છે, પણ આ વખતે નવરાત્રિ 10 દિવસની રહેશે. આ વખતે આગામી 5 અને 6 ઓક્ટોબરે રોજ આસો સુદ ત્રીજ રહેશે. એ પછી 12 ઓક્ટોબર શનિવારે આસો સુદ નોમની સાથે બપોર બાદ શરૂ થતું હોવાથી નવમું નોરતું અને દશેરા બંને એક જ સે મનાવવામાં આવશે. આશો મહિનાનું પહેલું નોરતું 3 ઓક્ટોબર ગુરુવાર, આસો સુદ એકમ. બીજું નોરતું 4 ઓક્ટોબર શુક્રવાર, આસો સુદ બીજ. ત્રીજું નોરતું 5 ઓક્ટોબર શનિવાર, આસો સુદ ત્રીજ. ત્રીજું નોરતું 6 ઓક્ટોબર રવિવાર, આસો સુદ ત્રીજ. ચોથું નોરતું 7 ઓક્ટોબર સોમવાર, આસો સુદ ચોથ. પાંચમું નોરતું 8 ઓક્ટોબર મંગળવાર, આસો સુદ પાંચમ. છઠ્ઠું નોરતું 9 ઓક્ટોબર બુધવાર, આસો સુદ છઠ. સાતમું નોરતું 10 ઓક્ટોબર ગુરુવાર, આસો સુદ સાતમ. આઠમું નોરતું 11 ઓક્ટોબર શુક્રવાર, આસો સુદ આઠમ. તાજીનો હવન તથા નૈવેદ્ય ધરાવાશે. નવમું નોરતું 12 ઓક્ટોબર શનિવાર, આસો સુદ નોમ તથા દશમ. નવમું નોરતું અને વિજયાદશમી બંને સાથે છે. ઘટ સ્થાપના શુભ મુહૂર્ત. શુભ સવારે 6:31થી 8:01 વાગ્યા સુધી. ચલ સવારે 11:01થી બપોરે 12:31 વાગ્યા સુધી. વિજય મુહૂર્ત બપોરે 12:39 વાગ્યે. લાભ બપોરે 1:31થી 2:01 વાગ્યા સુધી. અમૃત બપોરે 2:01થી 3:30 વાગ્યા સુધી. શુભ સાંજે 5:00થી 6:30 વાગ્યા સુધી. અમૃત સાંજે 6:30થી રાત્રે 8:00 વાગ્યા સુધી. ચલ રાત્રે 8:00થી 9:31 વાગ્યા સુધી રહેશે. તો મિત્રો, આ માહિતી જો સારી લાગી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં જય મા મોગલ લખજો. જય મા મોગલ.